ભરૂચ જિલ્લાના જંબુસરથી સમાચાર સામે આવ્યા છે. જંબુસર નગરમાં આવેલી નવયુગ વિદ્યાલય, જેની બિલ્ડિંગ તથા વર્ગખંડો જર્જરિત હાલતમાં હોય, તેનું સમારકામ માટે સરકાર પાસેથી ગ્રાન્ટની માંગણી કરતા સંસ્થાના પ્રમુખ મહેશ સોલંકીએ માંગ કરી હતી. આ બાબતે ધારાસભ્ય તેમજ પૂર્વ ધારાસભ્ય કોઈપણ પ્રકારની મદદ નહીં કરતા અને દ્વેષ ભાવના કરતા આક્ષેપ કર્યા હતા. આ બાબતે જંબુસર નગરના પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે, શું કહ્યું સંજયભાઈ સોલંકીએ, નિહાળો આ વીડિયો. જંબુસર નવયુગ વિદ્યાલયમાં આપણે જે ગ્રાન્ટની માંગણી કરવામાં આવી હતી એવા આક્ષેપ સાથે મહેશભાઈ સોલંકીએ આપણા પર આક્ષેપ કર્યો છે, એ વિશે આપનું શું કહેવું છે?
ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજના પ્રમુખ મહેશભાઈ સોલંકીએ જે વાત કરી હતી બિલકુલ ખોટી છે. એ સંસ્થામાં હું ક્લાર્ક તરીકે નોકરી પણ કરતો હતો. સત્તરથી બાવીસ સુધીમાં મંડળ દ્વારા કોઈ પણ જાતની રજૂઆત કામ બાબતે મને મળેલ નથી. એ વાત ખોટી છે.
એવું કહે છે કે અમે રજૂઆત કરી હતી, પોતે અહીંયા નોકરી કરતા હતા તો પણ એમને કોઈ પણ પ્રકારની ગ્રાન્ટ અમને આપી નથી જાણી જોઈને.
તેઓ કંઈ બને નહીં. કોઈ રજૂઆત આવે, કોઈ માગણી હોય, એમને કોઈ લેટર હોય મારી પાસે અથવા એમની પાસે કોઈ પુરાવો હોય તો રજૂ કરે. સત્તરથી બાવીસમાં મારી પાસે કે એવા કે પુરાવા મારી પાસે કોઈ કાગળ છે નથી મંડળનો.
Subscribe now and press the bell icon.